વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી, ત્રણ અલગ અલગ સ્થળોએ ક્રિકેટ સટ્ટો પકડી પાડવામાં આવ્યો છે. ત્રણ આઈડી મળી આવી અને ત્રણ શખ્સોની અટકાયત કરવામાં આવી છે. સાથે લાખો રૂપિયાના ક્રિકેટના સટ્ટાના વ્યવહારો પણ મળી આવ્યા છે. તો ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીટી ગોહિલ અને પીએસઆઈ ગળચરની ટીમની આ કાર્યવાહી અને ક્રિકેટનો સટ્ટો રમાતો હતો ત્યાં દરોડા પાડવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને પીએસઆઈ તેમની ટીમે આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની આ મહત્વપૂર્ણ મોટી કાર્યવાહી, જ્યાં ક્રિકેટનો સટ્ટો રમી રહ્યો હતો અને ત્રણ અલગ અલગ સ્થળો જ્યાં આ ક્રિકેટનો સટ્ટો રમાડવામાં આવતો હતો તે પકડી પાડવામાં આવ્યો છે અને ત્રણ આઈડી એ મળી આવી છે. તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્રણ આઈડી મળી આવી, ત્રણ શખ્સોની પણ અટકાયત કરવામાં આવી છે. તો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની આ મહત્વપૂર્ણ કાર્યવાહી, સટ્ટો રમાડવામાં આવી રહ્યો હતો ત્યાં આ કાર્યવાહી કરવામાં આવી. તો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી અને ત્રણ અલગ અલગ સ્થળોએ ક્રિકેટ સટ્ટો પકડી પાડવામાં આવ્યો છે. ત્રણ આઈડી મળી આવી છે અને ત્રણેય શખ્સોની અટકાયત કરવામાં આવી છે. લાખો રૂપિયાના ક્રિકેટના સટ્ટાના વ્યવહારો પણ મળી આવ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીટી ગોહિલ અને પીએસઆઈ ગળચર ટીમે આ કાર્યવાહી કરી છે અને આ સ્થળ ઉપર દરોડા પાડીને આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. આપણી સાથે શનિ મૈયડ સંવાદદાતા રાજકોટથી લાઈવ જોડાઈ ગયા છે. શનિ, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની આ ખૂબ જ મોટી કાર્યવાહી અને ત્રણ અલગ અલગ સ્થળોએ ક્રિકેટ સટ્ટો પકડી પાડવામાં આવ્યો છે. શું કાર્યવાહી કરવામાં આવી છે શનિ?
જે રીતે વાત કરવામાં આવે, હું સૌપ્રથમ આપને દ્રશ્યો દેખાડવા માંગીશ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતેના કે જેટના અત્યારે ક્રિકેટ આઈડી સટ્ટાનો મોટા નેટવર્કનો પર્દાફાશ અંકુર અત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યો છે. દ્રશ્યો છે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમના કે જે અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજે પીએસઆઈ ગળચર અને પીઆઈ બીટી ગોહિલની ટીમે મોટો દરોડો પાડી અને ત્રણ જેટલી આઈડીઓ મળી આવી છે. ત્રણ મોટા શખ્સોની અટકાયત છે તે કરવામાં આવી છે. લાખો અને કરોડોના વ્યવહારો પણ મળી આવ્યાના સામે આવી રહ્યું છે. ત્યારે આ સીધા દ્રશ્યો છે કે જે અત્યારે અત્યારે તેમનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. આ દ્રશ્યો છે અત્યારે ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ અત્યારે તપાસ કરી રહ્યા છે. જે આરોપીઓને અત્યારે લાવવામાં આવ્યા છે, અંદર તપાસ છે તે ચાલી રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતેના સીધા દ્રશ્યો છે કે તમામ જે આરોપીઓ છે તેમની અત્યારે જે અટકાયત કરીને જે પૂછપરછ છે તે ચાલી રહી છે. આ સીધા દ્રશ્યો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતેના હું અંકુર દેખાડી રહ્યો છું. અત્યારે આ જેટની અત્યારે તપાસ છે તે ચાલી રહી છે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતેની કે જે અત્યારે ઇન્વેસ્ટિગેશન રૂમમાં અત્યારે તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્રણ શખ્સો કોના થકી આઈડી લઈ આવ્યા હતા, કોણ કોણ આમાં સામેલ છે, ક્યાં ક્યાં મોટા માથાઓ આઈડીનો વહીવટ કરતા હતા, ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ક્યાં ચાલી રહ્યું હતું રાજકોટમાં, તેનું મોટું અત્યારે ક્રાઇમ બ્રાન્ચે આ ઓપરેશન પાર પાડ્યું છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ટૂંક સમયમાં જ આરોપીઓને દેખાડી રહી છે. અત્યારે જે ગુનો દાખલ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. મોટા નામ છે તે અંકુરામાં ખુલી શકે છે. ત્યારે આ સીધા દ્રશ્યો છે રાજકોટના કે જ્યાં Rajkot crime branch P I B T Gohil અને પીએસઆઈ જે ગળચર સાહેબની ટીમ દ્વારા અત્યારે દરોડો પાડી અને ત્રણ જેટલા શખ્સોની અટકાયત તો કરવામાં આવી છે. સાથે સાથે લાખોના વ્યવહારની આઈડી પણ મળી આવી છે. મોટા કયા નામો સામે ખુલી શકે છે તે પણ જોવાનું રહેશે. જી અંકુર.
જી બિલકુલ શની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ત્રણ અલગ અલગ સ્થળોએ ક્રિકેટ સટ્ટો પકડી પાડવામાં આવ્યો છે. રાજકોટ ક્રાઇમની આ ખૂબ જ મોટી કાર્યવાહી. ત્રણ અલગ અલગ સ્થળોએ ક્રિકેટ સટ્ટો રમવામાં આવી રહ્યો હતો અને આ ક્રિકેટ સટ્ટો પકડી પાડવામાં આવ્યો છે. સાથે જ ત્રણ આઈડી મળી આવી છે અને ત્રણ શખ્સોની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને અત્યારે હાલ ત્યાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ પર તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે.